ઝડપથી વજન ઘટાડો. રોજ માત્ર 10 મિનિટ આ ક્રિયા કરવાથી મોટું પેટ, વજન, પાચન, જઠરાગ્નિ અને આંતરડામાં ચમત્કારિક લાભ. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજકાલ હું ઘણીવાર સાંભળું છું કે લોકો મોટા પેટથી, વધેલા વજનથી, અપચાથી, ગેસથી અને આંતરડાની સમસ્યાઓથી પરેશાન છે, ખરું ને? ઘણા લોકો કહે છે કે બા, જમવાનું બરાબર પચતું નથી, પેટ મોટું થતું જાય છે, વજન ઘટતું નથી. અને આ બધી તકલીફો માટે આપણે જાત જાતના ઉપચારો કરીએ છીએ, મોંઘી દવાઓ લઈએ છીએ, જીમમાં કલાકો સુધી પરસેવો પાડીએ છીએ અને છતાં જોઈએ તેવું પરિણામ મળતું નથી. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને કોઈ અઘરી કસરત કે કોઈ મોંઘી દવા વિશે વાત નથી કરવાની. આજે હું તમને એક એવી સામાન્ય ક્રિયા વિશે જણાવવાની છું જે તમે રોજ માત્ર 10 મિનિટ કરશો તો તમારું મોટું પેટ, વધેલું વજન, ખરાબ પાચન, મંદ પડેલી જઠરાગ્નિ અને આંતરડામાં તમને ચમત્કારિક લાભ જોવા મળશે. હા, તમે બરાબર સાંભળ્યું, માત્ર 10 મિનિટ. આ કોઈ જાદુ નથી. આ એક એવી પ્રાચીન અને વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલી પદ્ધતિ છે જે તમારા શરીરના મૂળભૂત કાર્યોને સુધારીને તમને અંદરથી સ્વસ્થ અને મજબૂત બનાવશે. મને વિશ્વાસ છે કે આ વિડીયો જોયા પછી અને આ સરળ ક્રિયાને અપનાવ્યા પછી તમારે આ બધી સમસ્યાઓ માટે ચિંતા કરવાની જરૂર નહીં પડે. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ કઈ છે આ અદ્ભુત, સરળ અને શક્તિશાળી 10 મિનિટની ક્રિયા. મિત્રો, જે સામાન્ય ક્રિયા વિશે હું વાત કરી રહી છું તેનું નામ છે વજ્રાસન. હા, વજ્રાસન. યોગાસનોમાં આ એક માત્ર એવું આસન છે જે તમે જમ્યા પછી પણ કરી શકો છો અને તેના ફાયદા એટલા અદ્ભુત છે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. વજ્રાસન એટલે શું? વજ્રાસન એટલે વજ્ર જેવું મજબૂત આસન. વજ્ર એટલે વીજળીનો કડાકો કે હીરો, જે મજબૂતી અને સ્થિરતા દર્શાવે છે. આ આસન તમારા શરીરને વજ્ર જેવું મજબૂત બનાવે છે, ખાસ કરીને તમારા પાચન તંત્રને. વજ્રાસન કરવાની સાચી રીત, માત્ર 10 મિનિટ માટે. મિત્રો, કોઈ પણ ક્રિયાનો સાચો લાભ લેવા માટે તેને યોગ્ય રીતે કરવી ખૂબ જરૂરી છે. વજ્રાસન કરવું ખૂબ જ સરળ છે, પણ ધ્યાનપૂર્વક શીખો. શરૂઆત. સૌપ્રથમ જમીન પર કોઈ સાદડી કે યોગ મેટ પાથરીને ઘૂંટણ પર બેસો. તમારા ઘૂંટણ એકબીજાની નજીક રાખો. પગની સ્થિતિ, તમારા પગના અંગૂઠા એકબીજાને સ્પર્શે તે રીતે રાખો અને એડીઓને બહારની તરફ ખોલો, જેથી તમારા નિતંબ એડીઓની વચ્ચેની જગ્યામાં આવી જાય. કમર અને પીઠ. તમારી કમર, પીઠ અને ગરદનને સીધી રાખો. ખભાને આરામદાયક સ્થિતિમાં રાખો. હાથની સ્થિતિ. તમારા હાથને હથેળીઓ નીચે તરફ રાખીને ઘૂંટણ પર મૂકો.
શ્વાસ. ધીમા અને ઊંડા શ્વાસ લ્યો. તમારું ધ્યાન તમારા શ્વાસ પર કેન્દ્રિત કરો. સમયગાળો. આ આસનમાં રોજ માત્ર 10 મિનિટ માટે બેસો. તમે તેને ભોજન પછી તરત જ કરી શકો છો. જો 10 મિનિટ એકસાથે ન બેસી શકો તો શરૂઆતમાં 5 મિનિટથી શરૂ કરીને ધીમે ધીમે સમય વધારો. મહત્વનો મુદ્દો, જો તમારા ઘૂંટણમાં દુખાવો હોય તો શરૂઆતમાં ઓછો સમય બેસો અથવા ઘૂંટણ નીચે પાતળું ઓશીકું મૂકી શકો છો. જો ગંભીર ઘૂંટણની સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લીધા પછી જ આ આસન કરો. મિત્રો, હવે હું તમને જણાવીશ કે રોજ માત્ર 10 મિનિટ વજ્રાસનમાં બેસવાથી તમને કયા કયા ચમત્કારિક લાભો મળશે. નંબર 1, ઝડપથી વજન ઘટાડવામાં મદદરૂપ અને પેટની ચરબી ઓછી કરે છે. આ સૌથી મોટો અને તાત્કાલિક ફાયદો છે, જેના માટે ઘણા લોકો ચિંતિત હોય છે. વજ્રાસન તમારા વજન ઘટાડવાના પ્રયત્નોને વેગ આપે છે. કાર્યક્ષમ પાચન. જ્યારે તમે વજ્રાસનમાં બેસો છો ત્યારે તમારા પાચન અંગો તરફ રક્ત પ્રવાહ વધે છે, જેનાથી ખોરાકનું પાચન ખૂબ જ કાર્યક્ષમ બને છે. ખોરાક બરાબર પચે ત્યારે શરીર તેને ઉર્જામાં રૂપાંતરિત કરે છે, તેને ચરબી તરીકે સંગ્રહિત કરતું નથી. આ વજન વધારતી ચરબીના સંગ્રહને અટકાવે છે. ચયાપચય બૂસ્ટ કરે છે. સારું પાચન અને પ્રદીપ્ત થયેલી જઠરાગ્નિ તમારા શરીરના ચયાપચયને વેગ આપે છે. ઝડપી ચયાપચય એટલે વધુ કેલેરી બર્ન થવી, ભલે તમે આરામ કરતા હોય. આનાથી ઝડપથી વજન ઘટાડવામાં મદદ મળે છે. પેટની ચરબી ઘટાડે છે. અપૂરતું પાચન ઘણીવાર પેટના ભાગમાં ચરબીના સંગ્રહ તરફ દોરી જાય છે. વજ્રાસન પાચન સુધારીને આ ચરબીના સંગ્રહને અટકાવે છે અને ધીમે ધીમે પેટની ચરબી ઘટાડવામાં મદદ કરે છે, જેનાથી કમર પાતળી થાય છે. સંપૂર્ણતાનો અહેસાસ. ખોરાકનું સારી રીતે પાચન થવાથી તમને લાંબા સમય સુધી પેટ ભરેલું હોવાનો અહેસાસ થાય છે, જેનાથી તમે વધુ પડતું ખાવાનું ટાળી શકો છો અને અનિયંત્રિત ભૂખ પર કાબૂ મેળવી શકો છો. નંબર 2, પાચન શક્તિમાં જબરદસ્ત સુધારો અને જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. વજ્રાસનનું નામ જ પાચન સાથે જોડાયેલું છે. આ વજન ઘટાડવા માટે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. રક્ત પરિભ્રમણ પાચન અંગો તરફ. જ્યારે તમે વજ્રાસનમાં બેસો છો ત્યારે તમારા પગ અને નીચલા શરીર તરફનો રક્ત પ્રવાહ ઘટે છે અને પેટ તથા પાચન અંગો તરફ રક્ત પ્રવાહ વધે છે. આનાથી પાચક રસ અને એન્ઝાઇમ્સનું ઉત્પાદન ઉત્તેજિત થાય છે, જે ખોરાકના ઝડપી અને સંપૂર્ણ પાચનમાં મદદ કરે છે. જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે. આયુર્વેદમાં પાચનની અગ્નિને જઠરાગ્નિ કહેવાય છે. વજ્રાસન આ જઠરાગ્નિને પ્રદીપ્ત કરે છે, જેથી ખોરાક વધુ સારી રીતે પચે છે અને અપચો, ગેસ, પેટ ફૂલવું અને છાતીમાં બળતરા જેવી સમસ્યાઓ દૂર થાય છે. ખોરાકનું શોષણ સુધરે છે. જ્યારે ખોરાક બરાબર પચે છે ત્યારે શરીરમાં પોષક તત્વોનું શોષણ પણ વધુ સારી રીતે થાય છે, જેનાથી શરીરને પૂરતી ઉર્જા મળે છે અને નકામા પદાર્થોનો સંગ્રહ થતો નથી. નંબર 3, કબજિયાત અને આંતરડાના સ્વાસ્થ્યમાં સુધારો.
મોટાભાગના લોકો કબજિયાતથી પરેશાન છે અને વજ્રાસન આ સમસ્યા માટે એક સરળ ઉકેલ છે, જે વજન ઘટાડવા માટે પણ જરૂરી છે, કારણ કે શરીરમાંથી કચરો બહાર નીકળવો જોઈએ. આંતરડાની ગતિ સુધારે છે. વજ્રાસન આંતરડાની હિલચાલને નિયંત્રિત કરે છે, જે મળ ત્યાગને સરળ બનાવે છે અને કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. આંતરડાને સાફ રાખે છે. પાચન સુધરવાથી આંતરડામાં ખોરાકનો કચરો જમા થતો નથી, જેનાથી આંતરડા સ્વચ્છ રહે છે અને ઝેરી તત્વો બહાર નીકળે છે. આ ડિટોક્સિફિકેશન પ્રક્રિયા વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. અલ્સર અને એસિડિટીમાં રાહત. કેટલાક કિસ્સાઓમાં વજ્રાસન પેટના અલ્સર અને ક્રોનિક એસિડિટીમાં પણ રાહત આપી શકે છે, કારણ કે તે પાચક પ્રક્રિયાને સુધારે છે અને પેટ પરનો તાણ ઘટાડે છે. નંબર 4, રક્ત પરિભ્રમણ અને સ્નાયુઓને મજબૂત બનાવે છે. વજ્રાસન માત્ર પાચન માટે જ નહીં, પણ તમારા શરીરના અન્ય ભાગો માટે પણ ફાયદાકારક છે. પેલ્વિક વિસ્તારમાં રક્ત પ્રવાહ. આ આસન પેલ્વિક વિસ્તાર અને નીચલા પેટમાં રક્ત પ્રવાહમાં સુધારો કરે છે. પગના સ્નાયુઓ. ભલે પગ તરફનો પ્રવાહ ઓછો થાય, પણ આ આસન પગની કેટલીક નસો અને સ્નાયુઓ પર હકારાત્મક અસર કરે છે. તે સાથળ અને પિંડીઓના સ્નાયુઓને ખેંચાણ આપે છે અને પગમાં રક્ત ગંઠાઈ જતું અટકાવવામાં મદદ કરે છે. નંબર 5, માનસિક શાંતિ અને તણાવ મુક્તિ. મિત્રો, શારીરિક સ્વાસ્થ્યની સાથે માનસિક શાંતિ પણ એટલી જ જરૂરી છે. તણાવ પણ વજન વધારવાનું એક કારણ બની શકે છે અને વજ્રાસન એક પ્રકારનું ધ્યાન પણ છે. શાંત અસર. વજ્રાસનમાં બેસતી વખતે તમે સીધા અને સ્થિર બેસો છો, જે તમારા મન પર શાંત અસર કરે છે. આ તણાવ અને ચિંતા ઘટાડવામાં મદદ કરે છે, જે હોર્મોનલ સંતુલન જાળવી રાખે છે અને વજન નિયંત્રણમાં મદદ કરે છે. સારી એકાગ્રતા. નિયમિતપણે આ આસન કરવાથી એકાગ્રતા અને યાદશક્તિમાં સુધારો થાય છે. સારી ઊંઘ, શાંત મન અને સારી પાચન પ્રણાલી સારી ઊંઘ માટે પણ મદદરૂપ થાય છે, જે વજન ઘટાડવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નંબર 6, કમરનો દુખાવો અને શરીરમાં લચીલાપણું. જો તમને કમરનો સામાન્ય દુખાવો રહેતો હોય તો વજ્રાસન તમને મદદ કરી શકે છે. સીધી પીઠ. વજ્રાસન તમને પીઠ અને કમરને સીધી રાખવામાં મદદ કરે છે, જે કમરના નીચેના ભાગમાં થતા દુખાવામાં રાહત આપી શકે છે. આસનની સ્થિતિ સુધારે છે. આ આસન લાંબા ગાળે તમારી બેસવાની અને ઊભા રહેવાની સ્થિતિને સુધારે છે. પગનું લચીલાપણું. તે ઘૂંટણ અને પગની ઘૂંટીના સાંધાઓને પણ લચીલા બનાવે છે. નંબર 7, ગર્ભાશય અને જનન અંગોનું સ્વાસ્થ્ય. ખાસ કરીને મહિલાઓ માટે. મહિલાઓ માટે પણ વજ્રાસન ખૂબ જ ફાયદાકારક છે. માસિક ધર્મની સમસ્યાઓમાં રાહત. વજ્રાસન પેલ્વિક વિસ્તારમાં રક્ત પ્રવાહ સુધારે છે, જે માસિક ધર્મ દરમિયાન થતી ખેંચાણ અને દુખાવામાં રાહત આપી શકે છે. પ્રસૂતિ પછી લાભદાયક. જે મહિલાઓએ બાળકને જન્મ આપ્યો હોય તેમના માટે પણ વજ્રાસન પેલ્વિક ફ્લોરના સ્નાયુઓને મજબૂત બનાવવામાં મદદ કરી શકે છે. વજ્રાસન ક્યારે અને કેટલો સમય કરવો? મિત્રો, આ સૌથી મહત્વનો પ્રશ્ન છે. ક્યારે? આ એકમાત્ર યોગાસન છે જે તમે ભોજન કર્યા પછી તરત જ કરી શકો. સવારના નાસ્તા, બપોરનું ભોજન કે રાત્રિના ભોજન પછી તરત જ આ આસનમાં બેસવું સૌથી વધુ ફાયદાકારક છે. કેટલો સમય? શરૂઆતમાં 5 મિનિટથી શરૂઆત કરો અને ધીમે ધીમે સમય વધારીને 10 મિનિટ સુધી લઈ જાઓ. જો તમે વધુ સમય બેસી શકો તો પણ વાંધો નથી. મહત્વપૂર્ણ ટિપ્સ અને સાવચેતીઓ. ઘૂંટણનો દુખાવો. જો તમને ઘૂંટણમાં તીવ્ર દુખાવો કે ગંભીર ઈજા હોય તો આ આસન ન કરો અથવા ડૉક્ટર કે યોગ ટ્રેનરની સલાહ લઈને જ કરો. સાદી સપાટી. હંમેશા સાદડી કે યોગ મેટ પર જ આસન કરો. સખત જમીન પર ન બેસો. ધીરજ. શરૂઆતમાં પગમાં સહેજ દુખાવો કે ઝણઝણાટી થઈ શકે છે, તે સામાન્ય છે. ધીમે ધીમે શરીર ટેવાઈ જશે. નિયમિતતા. સૌથી મહત્વની વાત છે નિયમિતતા. રોજ માત્ર 10 મિનિટ નિયમિતપણે કરશો તો જ ચમત્કારિક પરિણામો જોવા મળશે. સંતુલિત આહાર. યાદ રાખો, વજન ઘટાડવા માટે વજ્રાસન એક સહાયક છે, પરંતુ સંતુલિત અને પૌષ્ટિક આહાર લેવો. ફાસ્ટ ફૂડ અને પ્રોસેસ્ડ ફૂડ ટાળવા અને પૂરતું પાણી પીવું પણ એટલું જ જરૂરી છે. અંતિમ સંદેશ: તમારા સ્વાસ્થ્યની ચાવી તમારા હાથમાં છે. મિત્રો, ઝડપથી વજન ઘટાડો. સામાન્ય ક્રિયા રોજ માત્ર 10 મિનિટ કરવાથી મોટું પેટ, વજન, પાચન, જઠરાગ્નિ, આંતરડામાં ચમત્કારિક લાભ. આ કોઈ કાલ્પનિક વાત નથી. આ એક એવી સરળ અને અસરકારક પદ્ધતિ છે જે સદીઓથી આપણા પૂર્વજો દ્વારા ઉપયોગમાં લેવાતી હતી. આજના આધુનિક યુગમાં જ્યારે આપણે દરેક સમસ્યા માટે બહારની વસ્તુઓ પર નિર્ભર રહીએ છીએ, ત્યારે વજ્રાસન જેવી સરળ ક્રિયા આપણને શીખવે છે કે આપણા શરીરની અંદર જ સ્વાસ્થ્યનો ખજાનો છુપાયેલો છે. તમારું સ્વાસ્થ્ય તમારા હાથમાં છે. રોજ માત્ર 10 મિનિટ કાઢીને આ ક્રિયા અપનાવો અને તમારા શરીરમાં આવતા સકારાત્મક બદલાવોનો અનુભવ કરો. તમારું પેટ ઘટશે, વજન નિયંત્રિત થશે, પાચન સુધરશે અને તમે અંદરથી સ્ફૂર્તિલા અને સ્વસ્થ અનુભવ કરશો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.